એરંડા બેરંડા તો સારા થયા છે, મોટા ને મોટા. મારો ને બારો. કાતરીને દવાખાને લઈ જતા તે વાંધો દવા ઊંધી પડી પાછી. કોનની દવા કરવા જતા હતા ને તે વળી અવાજ એ બદલાઈ જવાનો હતો. એરંડા તો વ્યવસ્થિત થયા છે. આવું બોલે છે ભૂંડ છે ફૂડ ભૂંડ જ લાગે ફૂડ. આ તો ભયાનક ભૂંડ લાગે છે. જવા દે જલ્દી. કાતરે પણ દા દે. કાતરાઈ કાતરાઈ.
ચપાન આ પેલો હાજો ચેન જઈ ગયો ને એ જો મને બે રાનું હમ કરવા આવ્યો તો હારા બાકાને દવાખાને લઈ જાય. એક તો મારે અવાજે બદલાઈ ગયો. શિકાર હું કર્યું ને હું ના કર્યું કયું ખબર. શિકાર હારા હું કર્યું એ હા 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 પેલા નાચો મજા. શિકાર દવાખાને લઈ જાય ને હું કર્યું મને ખબર જ નહીં પછી મને કોઈ. આ બે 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 મળેલા છે હારા. ગમે ગમે છે પણ બાકી તો આ શિકાર માજુરે છે જો માચો. આ જો કો વેચી તો ઘઉં અને ઠંડી એ પડવા મંજી છે છોડી છોડી. અત્યારે ઘઉં આજે આજુ ટાઈમે છે નથી આવતો હાલો. હા ફટ ફટ. આ ચાંદાઈ આવશે લાગે છે તો લોચો છે. આ ચાંદાઈ દોતો દોતો આવે છે, કોક લોચો લાગે છે. હા હા જા તમારો લ્યા.
ભૂંડ આવી ભૂંડ.
ડોકું લઈને આવ્યો છું. કોક લોચો લાગે જ છે મને. હું છું કે મને.
ભૂંડ આવી ભૂંડ.
હા વાય છે.
ભૂંડ. ભૂંડ ઓન તો વપરાશે ને એક પાછો બેઠ્યો.
મને લાગે છે એમ કે છે કે ચોક મેચ થઈ ગઈ છે.
ભૂંડ આવી ભૂંડ.
હા હા આજા આ તો કેવું છે ખબર છે?
ભૂંડ.
જોકું લઈને આવ્યો છે એટલે મેચ છે. આ ટાઈગર ટાઈગર મેચનો તો કિંગ છે પાછો.
ભૂંડ આવી ભૂંડ. ઓન તો મેટર નો તો વપરાશે બે દ્વારા.
ગમે છે પણ ગમે તે ગામમાં ગમે તે પણ ચો મેચ છે મને કે ગામમાં ગમે તે મેચ થાય.
મેટર ચોય નહીં જી, મેટર ચોય નહીં જી.
આ કાચા મતલબ ટાઈગર પહાના જાવ છો. લે ફટ ફટ હાજી રાત છે.
હા, આમ તો મેટર જ વપરાશે કે વળી.
અબી હાલ અમને હન્યું લે લઈ લે. ફટ ફટ ચોકન ચબરની બતાય છું.
મેટર નહીં થી કાતરા એ.
ફટ ફટ.
ઓ કાતરા એ.
હા હા મને લાગે છે, મને લાગે છે મેચરમાં હોમાં પાંચ છ જણા છે એટલે ના જવાય.
ભૂત આવી છે, ભૂંડ આવી છે ભૂંડ. બે હોય. હા,
મને એવું લાગી રહ્યું છે હું મેચરનો કિંગ છું પણ આમ તો ગમે તે પણ ગામમાં ગમે તે મેચર થાય આ ટાઈગરને જ બોલાવવા આવી છે બધા. હા પણ આપણે મને લાગે છે શકન નહીં થતા, શકન નહીં થતા.
ભૂંડ આવી છે ભૂંડ. ચોય મેટર બેટર નહીં થી યાર. અને વપરાતા નથી બે.
થોડી વાર જઈને જઈએ મેચર કરવા. હા ના જઈએ થોડી વાર.
અરે ભૂંડ કાઢતા આપણે.
હા જવું છે જ્યાં હાથ તારું મારા તો ના જ નથી.
ઓ લેડો દુકાન લેડો કે પાછું ઉલાડી મેલશે તો. લેડો
અભી હાલ ગમે તે આવા હોય તો આ ટાઈગર ના હોમું આજ સુધી કોઈ પાછો જ નહીં પડ્યો આ ટાઈગર.
ઓમ એરંડમ છે,
હા ફટ ફટ જતા ગયા આપા. અને એક ચૌકા લો બકર ના દો તો મારું નામે આ ટાઈગર નહીં પાછો.
ઉલાડી મેલશે ભૂંડ તો ઉલાડી મેલશે.
હા ફટ ફટ. હા ગમે તે પણ
ભૂંડ આવી છે ભૂંડ. આ તો મેટર નહીં હજી તો લત લઈ જશે.
હોમાં પાંચ છ જણા હોય ને.
તોય આપા પાછા પાડી દઈએ.
પાડી દેજે તમારે એકલું એવું ભૂલ થશે.
આ ટાઈગર નોમ કર્યું પડ્યું. હા, ફાટ ફાટ દઈએ ને ફાટ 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 થઈએ. હા.
આ પોણ તો ફાટી જાય છે, બધું ફાટી જાય છે પાણી વાણી. આ ધોતી બોતી શું કર્યું વારું પડે છે. હા, પાણી એ ફૂલ થઈ ગયું છે. શિયાળા દારામાં તો પાણી એટલું જ આવે છે ને ફૂલ. કેટલો પહોંચ્યું હજી તો આટલા જાય છે. લે, આ ધોતી બોતી પણ જોઈ લે, હું શું કરવા દે. હા, લે, કેટલો પોકી જોવા જવું પડશે. આ તો ફાટી જાય એટલે પેલકોટ જવું પડશે. હમ લે, આ ધોતી બોતી જો, આ જે ઓયા ફાટી જાય છે. પેલકોટ જવું પડશે એમ. ધોતી બોતી ચોકલા ફાટી ગયું છે, જોવું પડશે. માર તો મને કમ્પ્લીટ હેડા છે, પણ આટલા બોધો બોધ ત્યાં. હા, કમ્પ્લીટ. સ્ટોપ કરી દે. સ્ટાર્ટ. આટલો ઉભું રહ્યા દે, મને તો થાક લાગ્યો. હાય, સોયલો થોડું બેહવા દેજે, ઈંડાને સોય એટલે બેહવા દે મને તો. તો સોયલો આવે છે હજી પોણી પોણી મારે
જલ્દી ભૂંડ કાઢવાનું છે.
ગમે તે પણ ચાંદાનું કોણ મારી જાય?
હજી આવ્યું નહીં, મને જવા દે તો બેહવા દે.
તાકાત જ નથી. આ ટાઈગર છે, એટલા ચાંદાને કોના મારી જાય? હા, ફાટ ફાટ જવાનું જ છે.
હા, અલે તઈ જો
ભૂંડ કાઢવાનું, ભૂંડ કાઢવું છે યાર, એનો ભૂંડ આવી ગયું છે.
ટાઈગર લાગે છે હીરો જતો. અરે આવું હતું લે તારો.
હા, લે.
શું હતું? અલ્યા ચાંદાને તો મારી જતો એમ કે મને ચાંદાને મારી જતો એમ કે મને.
હા,
આ વાઘ ટાઈગરનું હું સમજે છે લ્યા તું?
લડેલા બે જણા એ કાતરાઈ.
આ ટાઈગરનું હું, આ ટાઈગરનું હું સમજે છે તું? આ ટાઈગરનું ના ના ટાઈગર ના.
રાધે રાધે રાધે
ઉઠા ઉઠા ઉઠા.
રાધે રાધે.
આ ટાઈગર ના મને માર્યો, મને માર્યો,
તમે તો સમજો ના છો યાર, આ તો બેરો છે યાર, આમ તો ખબર નહીં પડતી યાર.
મારું યાર, બે
મને માર્યો.
ના ના, રવા દો.
થાપો મળી જાય વગન ના ખબર નહીં પડતી.
ના ના,
ટાઈગર પાછો ઊભો થઈ ગયો તો આજો મારવા આવ્યો તો તને મને તું મારવા આવ્યો હતો.
કોઈ મારવા નતો, કોઈ નતું મારવા તો. તમે આગજો તો હું એ તમારા ભોય પડું.
હટ હટ હું એ માર્યું અને તો અજા તારા જાતનું હું સમજે છે લ્યા તું એટલે તારા જાતનું હું સમજે છે લ્યા.
અરે ઓમ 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 આવતો.
માર્યો લે, મને માર્યો, મને માર્યો, મને માર્યો લ્યા, મને માર્યો.
દાખલા તમે તો સમજો ના છો. હેડો ઊભા રહો યાર, ઊભા રહો.
ગમે તે પણ આ ટાઈગર છે.
બેરાવત તમે ઘરના હોય બી વગન કોમ થાપો મેલી જશો, ખબર નહીં
હા
ને તે તે બેરો છે, એમ તો ઊંધું સંભળાય છે.
પડતી. હા
હા સાહેબ,
લેજો લેજો.
હા, આ તો મારે વગર ના.
એ તો ભાઈ તો બેરો છો આખો.
ગમે તે પણ ત્યાં જઈ આજ મારા અંગા ઝઘડો કરી દીધો છે. મારે એને મારવો તો પડશે. ગમે તે પણ
હું હજી તો બકું છું એમને.
અલે આઈ જજે.
એટલે જેવો તેવો છું.
એ
જવા જવા છું.
હું તો ઊભા રહો. બોલ બોલ.
અલે યાર, આ બે જણા લડશી.
વગન કોમની મન બે થાપો મેલી છે આજ તો.
અજા મને અજા જીતા ત્યાં જાય બોલી રહ્યા.
અલે
લે મને થઈ ગયા.
પટી જાય કોવા તો.
એક જ પાપ મેલી છે.
કાતરાઈ.
હાય
મને તો જાતું રહ્યા દેવાયથી.
કાતરાઈ, ઓ નાથાલાલ, ઉભા રહો કાતરાઈ.
હાય હાય હાય. હા હા, જા જા, કોના માનો મોચી કા ચોકન આવી જશો, મને ખબર જ નથી.
શું થયું? શું થયું? તું ચોકાને આવી જાય. લેડો, આપણે ભૂંડ કાઢવા જવાનું, વગમ કોમની લડાઈ કરીને બેસી જઈએ. લેજો, ઉભા થો, ઉભો થાકો.
હા, હજા આ બીજા મેચ છે જી.
ઓવે,
હજા ચંદયનું મફત, ચંદયનું મફતનો મારી ગયો, વાત સાચી છે.
ભૂંડ કાઢવાનો છું ભૂંડ. મને કોઈ નહીં મારે, તમે વગમ કોમની માર ખાઈ ગયા. હું
એ પેલા હું એક મેલી ને થાપ પણ કશું થાય ના, થારી વાત છે, નકર મારું બૂચ વાગી જાય તો.
આપણ નાથાલાલ રંગત મેટર નથી છે ના.
નાથાલાલ તમે જબ્બર માર્યા છું.
હા,
લેડો, અમુ ભૂંડ ભૂંડ નહીં કાઢવા જવું.
મને માર્યો.
તાણ જતુરી કો તો હમું નાથાલાલે માર્યું છે એવું જ લાગે છે.
હા હો,
આમ પાછા દવાખાને લઈ જવા પછી. લેડો, ચપ્પલ ચપ્પલ લઈ લે, ચપ્પલ લઈ લે.
અરે આ મારા ચપ્પલ લઈ ગયો. એ તો ચાંદાઈ ચાંદાઈ નાથાલાલની માર હું જ આ ખાજી ખબર છે? કોક દાડો આપણે મેચનમાં જઈએ તો લડે ખાવીએ પડે અને ધોકા ખવડાવવા એ પડ્યું. હા, ફટ ફટ માર નહીં ખાધી મુએ.
ના ના, લડે તમે મારસ ખાધી છે. લેજો કે તાને
આજો બધો તો હું એક દાલ લીધા વગર નહીં મેલું. હા, ફટ ફટ.
હારું હારું, પછી લેજો લેજો. અત્યારે આટલામાં તમને દવાખાને લઈ જાવ પછી પાછા.
હારા ચાંદાઈ નાથાલાલની તો હું મારવાનો નહીં મેલું, તું જોજે ખાલી.
હા, હારું હારું, આપણે બે મારશું લેજો.
હા, ફટ ફટ એવો. હા, નાથાન તો મારવો જ પડશે, કોક તો કરવું પડશે.
અને તો નાથાલાલે ચાલ્યું છે બેરો શીખર. નાથાલાલ નાથાલાલ
નાથાન માર્યા વગર તો છૂટકો જ નથી મારો.
નહીં મારવા.
નકર
નાથાલાલ તો હારા છું બાપરા. લેજો.
ગામમાં કોઈ ટાઈગર નહીં ગણે મને. હા, પણ વાત કહું ચંદાઈ, મને માર્યો પણ કોઈ જોઈતો નહીં ગયું કે પાછું નહીં જોયું?
ટાઈગર તો આજ તો માર ખાઈ ગયા છું. કોઈ નહીં જોયું. આ તો હેતરમાં તો હાલ તો ગામમાં તો તમારી આબરૂ તો, હવે હેતરમાં તો હાલ ને ગામમાં તો તમારી આબરૂ તો ટાઈગરની.
હા, ના ત્યાં એનું ગામમાં વચ્ચે માર્યો હું.
લેજો,
હા, ચાલ તું ફટ ફટ એવો માર્યું કે આખું ગામ જોતું રહી જતું.
હારું, એ તો મારશું. લેજો, આપણે બી
અને ગમે તે પણ ગામમાં દોડાઈને માર્યો અને એક દાડો તો હું બધો લીધા વગર જ નહીં મેલું.
લેજો, પણ લેજો,
હા, ફટ ફટ અને ફટ ફટ મારવાનો તો આપતો. આ મને મારી જશે ત્યાં અંદર, ત્યાં મારી જશે એમ.
મારી જ જો શકતી.
હા
તમે વગમ કોમ ના લડવા જાય યાર. આપણે ભૂંડ કાઢવા જવાનું હતું, ભૂંડ કાઢવા જવાનું હતું આપણે.
હા,
ભૂંડ આવ્યો તો મારા એરંડોમ.
ભૂતનું તો મેં તો ના કરવાની હોય લ્યા.
ભૂત હજી તો ભૂત તો હારું થયું ભૂત ના તો નકર તમે પટી દો છું.
એ તો હાલો ભૂત તો
અરે નાથાલાલ છે મારે તો મન તું નાથાલાલ
કોને માર્યો? હા, પણ નાચો
તાણ
નાચાઈ ભલે માર્યો પણ નાચો ખેતરમાં કોઈ જોઈ નહીં ગયું ખરેખર.
એટલે બેજો બેજો, કોઈ નહીં જોયું.
પણ એનું ગામમાં તો હું માર્યા વગર નહીં મેલું.
હેડો ને તો આપણે ત્રણ જ જણા હતા તો.
હા, ફટ ફટ એવો માર્યું કા ત્યાં જાય નાચા ને એવો માર્યું કા ગોમ જોતું રહી જાય.
લે ચપ્પલ પહેર દે.
હા, મને તો કોઈ જોઈ નહીં ગયું.
કોઈ નહીં જોયું, આપણે ત્રણ જ હતા તો.
તો બરોબર, તો બરોબર, કારણ કે આ ગામમાં ટાઈગરની ઇજ્જત ખાધી પાછી.
તાણ હા,
અને આજ સુધી એક હેરો આવી જાય ને તો મેલું ના પાછો. આ ટાઈગર મોનતા જેવો છે.
હજી તો માર્યા શું નાથાલાલ તોય કે મેલું ના મેલું ના તો આવી જશે તો પાછા મારશે.
ના નહીં મારી કોને માર્યો?
નાથાલાલે નાથાલાલે
હા, અને આપણા મેટર તો સીધી તાનું.
મેટર ચોય નથી થી, ભૂંડ કાઢવા જવાનું હતું આપણે ખેતરમાં મારા.
હા?
ભૂંડ કાઢવા જવાનું હતું, ભૂંડ કાઢવા જવાનું હતું મારા ખેતરમાં.
જા જા, હેતરમાં ભૂતાઈ ગયું છે.
ભૂત ચોથી આવે દારા?
અરે આ દાદા મને આ નવાઈ લાગે છે, દાદા દીવો ભૂતાયો એટલે કોક લોચો લાગે છે.
ભૂંડ આવ્યો તો ભૂંડ.
મને લાગે છે આ નાચ્યાનો નાચે, આ નાચ્યાને તો હું માર્યા વગર ગામમાં બહુ ચોગી રહ્યો છે પાછો નાચ્યો.
હારું હારું, મને નાથાલાલની વાત મેલો.
અને મેં છે પણ તું યાર એક તો દવા કેવી કરાય છે, કોણની કોણના લોચા હતા ને મુજાનું લોચું થઈ ગયું છે ને ચિકનમાં તો હાથ ખૂબ બોલા છે કે નહીં અમુક જો.
તું વગર કોમનું લડવા જતું રહ્યું. આપણે ભૂંડ કાઢવા જવાનું હતું, લડવા ચો જવાનું હતું આપણે?
અચ્છા ચાંદાઈ, તું ભાઈબંધ છે ને એટલે તું મારી તો ચાલે, બાકી મને ચાંદાઈ તું મારી તો ચાલે, બાકી પેલો નાચો મારી જાય ને તો ગળાએ સહન ના થાય. હમણાં જોજે, હમણાં એને આજ હોજી નહીં તો કાલ હોજી ગામમાં ભટકાવા દે ગજીરો. મારું શું કે નહીં, મેટર કઈ નાખું ગામ વચ્ચે. હા.
હાલ તો નાથાલાલે મારે તો અપરાધ નહીં કે પડદા ફાટી જાય કોઈ એવું મેલ્યું તું લાગે, ચક્કર આવી જતા હોય તું.
નાચા મારો પછી.
એવું જ લાગે છે, પડદા ફાટી ગયેલા છે.
હા.
એટલે જો નાથો નાથો કરું છું તે.
આજુ કીધું કોઈ જોઈ નહીં.
લેડો ઘેર અમે જઈએ.
હા?
ઘેર.
હા.
ઘેર જઈએ ઘેર.
અલ્યા દુબઈ નહીં જવાનું અત્યારે યાર.
દુબઈ, આ દુબઈ.
અત્યારે નાચા મારો પછી પેલા નાચા મારો નો પછી જ બીજી વાત. હા, ફટ ફટ આજો હજુ મારો જ પછી મારો આખી રાત મને ઊંઘ નહીં આવે.
હા, તમે બકો, હું ઘેર દઉં તાન. હું ઘેર દઉં ઘેર.
હા? મેટર હોય તો કહી દેજે બીજી પાછો.
મેટરનું શું, હાલ તો નાથાલાલે માર્યા છું મેટરમાં મેટરમાં.
તો.